Amreli જિલ્લામાં મેઘરાજાએ સતત પાંચમા દિવસે હેત વરસાવેલું હતું. Amreli જીલ્લામાં મેઘરાજાએ સતત પાંચમા દિવસે હેત વરસાવેલું હતું. જાફરાબાદ કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં વરસાદ પડેલો હતો. જાફરાબાદ શહેરમાં પણ વરસાદ પડ્યો. સાથે જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારમાં ધીમી ધારે મેઘમહેર થયેલી હતી, તો અમરેલીના શેત્રુંજી નદીના વિસ્તારમાં વરસાદ પડેલો હતો. અમરેલીના ગ્રામ્યમાં દેવભૂમિ, દેવળિયા, ચક્કરગઢ, ગોખરવાળા ગામમાં વરસાદી ઝાપટાઓ પડેલા હતા, તો rajulaમાં ભીમ અગિયારસના અમીચાટણા થયેલા હતા. Rajula વિસ્તારમાં વરસાદની શરૂઆત થયેલી હતી. અગાઉ 5 મિલીમીટર વરસાદ પડેલો હતો, પરંતુ વાવણી લાયક વરસાદ ન હતો. જેમાં આજે વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા હતા અને વરસાદ પડેલો હતો. હજુ વરસાદી વાતાવરણ છે. હવામાન ખાતાની આગાહી વચ્ચે વરસાદ શરૂ થતાં વધુ વરસાદ પડશે તેવી આશા જન્મેલી છે. Rajula પાસે કડિયાળી, જાપોદર, માંડરડી, ખાખબાઈ, khambha પંથકમાં વરસાદ શરૂ થયેલો છે. Rajulaના પૂર્વ પ્રમુખ નગરપાલિકાના ચિરાગબી જોશી દ્વારા જણાવવામાં આવેલું છે કે અગાઉ વરસાદમાં પવન હતો અને તોફાની વરસાદથી અહીં પાણી વહી ગયેલું હતું. થોડા વિસ્તારમાં વાવણી પણ થયેલી છે. હાલના વરસાદ સારી રીતે પડી રહ્યો છે અને 5 દિવસની આગાહી વચ્ચે વાવણીની આશા પણ બંધાયેલી છે.